જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું નેના કમલેશ. સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. આજે લઈને આવ્યો છું તમારા માટે બહુ સરસ મજાની વસ્તુ કે તમે ઘરમાં, ઓફિસમાં કે કોઈ પણ જગ્યાએ સજાવટમાં રાખી શકો અને કોઈને ગિફ્ટમાં પણ આપી શકો. આની પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરો. અને જો આ વસ્તુ તમને પસંદ આવે તો તમે ઘર બેઠા તમે મગવી પણ શકો. એના માટે તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો તમે ક્યાં સિટીમાંથી છો, તમને તમારા સ્થળ ઉપર રૂબરૂ મળી જશે. તો ચાલો જોઈએ નવી વસ્તુ શું છે. ચાલો, તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, પ્રીમિયમ લુકમાં આપેલું છે, સવાઈનું ગાડું છે કે જે તમે ઘર કે ઓફિસમાં સજાવી શકો. મસ્ત મજાનો એનો લુક આપેલો છે કે આમાં જોઈ શકો છો ફ્રેન્ડ. તો ફ્રેન્ડ જોઈ શકો છો એમાં બળદ પણ આ રીતના શણગારેલા આવશે. બહુ સરસ મજાનો લુક આવશે. તમારા ઘર, ઓફિસમાં પણ તમે રાખી શકો છો. તો આ ગાડું કેવું લાગ્યું એ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો અને તમે કયા સિટીમાંથી છો એ પણ જણાવજો. તો ફ્રેન્ડ પ્લીઝ સપોર્ટ કરજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો અને મેક્સિમમ લોકો સુધી આ પહોંચે એવું પ્લીઝ સપોર્ટ કરજો.